આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. ફરી તમે ગાડી પર નીકળી ગયા છે. જુઓ તમે, ક્યાં જઈએ છે આજે?
હોસ્પિટલ, દવાખાને.
કેમ?
ચેકઅપ કરાવવા.
ચેકઅપ. રસ્તો જુઓ તમારે, જુઓ રસ્તો. એક્ટિવા લઈને જઈએ છીએ. બધા વિડીયો તો જોવો છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, હે ને?
તાપ બહુ છે.
તાપ તો વાત જ ના કર.
તાપમાં બધા બહાર નીકળતા ના, બહુ જ તાપ છે.
શું કહે છે, સાંભળો.
તાપમાં કોઈ બહાર નહીં નીકળવાનું, બહુ જ તાપ છે.
ગોધરા જઈએ છે.
Welcome to Godhra.
એ કે તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા ચેનલને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો પછી અમે પછી વધારે પડતા બ્લોગ લઈને આવીશું.
હા.
દરરોજ બ્લોગ નાખીશું, હે? એક વિડીયો પર જબરજસ્ત વ્યૂ આવે છે. ક્યારે વાયરલ થઈશું?
મને આ બધા ફ્રેન્ડ્સ આપણા કરશે લાઈક અને કમેન્ટ અને સબસ્ક્રાઇબ.
તો જ થવાશે. ચલો જોઈએ છીએ.